કોલકાતા દુષ્કર્મ હત્યા મામલે દેશભરમાં ડોક્ટરોની હડતાલ. હોસ્પિટલોમાં ઇમરજન્સી સેવાને બાદ કરતા તમામ સેવાઓ 24 કલાક માટે બંધ. ડોક્ટર્સ હોસ્પિટલ્સની સુરક્ષા માટે આઈએમએ મૂકી 5 માંગણી. આઈએમએ દ્વારા હડતાલના એલાનને પગલે ગુજરાતમાં પણ આજે સવારે 6 વાગ્યાથી 24 કલાક માટે શરૂ થઈ તબીબોની હડતાલ. ઇમરજન્સી સેવાઓ રહેશે ચાલુ. રાજ્યભરમાં મહિલાઓ દ્વારા યોજાઈ કેન્ડલ માર્ચ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજથી શરૂ થનારી ત્રીજી ગ્લોબલ સાઉથ સમિટની યજમાની કરશે ભારત. ક્લાઇમેટ ચેન્જ સહિત વિશ્વ સમક્ષ જટિલ પડકારો અંગે થશે ચર્ચા.
લાય તારે હવે તું એ પણ મને લાય તારા મજા આવે.
ભાજપના રાષ્ટ્રીય હોદ્દેદારોની આજે યોજાશે બેઠક. પક્ષના અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં મળનારી બેઠકમાં સંગઠનાત્મક ચૂંટણી અને વિધાનસભા ચૂંટણી વિશે થશે ચર્ચા.
તો પાછા થોડી
જ્ઞાનવાપી પરિસરમાં વ્યાસજીના ભોંયરાની છત પર અવરજવર રોકવા માટે આજે થશે સુનાવણી. હિન્દુ પક્ષની અરજી પર વારાણસી ડિસ્ટ્રિક્ટ કોર્ટ કરશે સુનાવણી. પંચમહાલમાં ઉજ્જવલા યોજનામાં ગેરરીતિ આચરનારી બે ગેસ એજન્સીને ફટકારાયો રૂપિયા 29 લાખનો દંડ. એજન્સીએ ગેસ કનેક્શનના બદલામાં નાણાં વસૂલ્યાનું સામે આવતા પુરવઠા વિભાગે ફટકાર્યો દંડ. હમાસે ગાઝા યુદ્ધ વિરામની નવી શરતો ફગાવી. અમેરિકાના વિદેશ મંત્રી એન્ટની બ્લિન્કન આજે ઇઝરાયેલની લેશે મુલાકાત. યુદ્ધ વિરામ અને બંધકોના છુટકારા માટે કરશે દબાણ. ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી વચ્ચે સ્વીડન બાદ હવે પાકિસ્તાન પહોંચ્યો મંકીપોક્સ. સાઉદી અરબથી આવેલા વ્યક્તિમાં દેખાયો મંકીપોક્સ. આફ્રિકા સિવાયના દેશમાં મંકીપોક્સ જોવા મળતા ડબ્લ્યુએચઓએ વ્યક્ત કરી ચિંતા. પેરિસમાં યોજાનારી પેરાલિમ્પિક 2024 માટે 84 ખેલાડીઓની ભારતીય ટીમ પેરિસ માટે રવાના. 28 ઓગસ્ટથી થશે પેરાલિમ્પિકનો પ્રારંભ.